જય માતાજી, રામ રામ, સીતારામ. તો ભાઈ, આમ ખરેખર નોર્વે ગા જેવું હોય, કહેવાય ને કે નોર્વે ગા જેવું હોય. અને એમાં <clears throat> નોર્વે જો હજી સંભળાવી દઈએ આપણે, કાયમ વીડિયો કહીએ હતા ખરા. Norway work permit, job category, fish factory, fish ફેક્ટરીના કામદાર એટલે માછલા પકડવાવાળા. પછી ઓઇલ ડેપો કામદાર, ઓઇલ ડેપોમાં એટલે petrol pump, petrol pump. Warehouse worker એટલે વેરહાઉસમાં હે ને બધા ડ્રાય ફ્રૂટના કેમ પેકિંગ કરવાના હોય એવું પેકિંગ કરવાના હે. આ વેરહાઉસ એટલે બધા પૂછે કે રમભાઈ, વેરહાઉસ એટલે કામ? વેરહાઉસ એટલે ત્યાં તમારે સાની ભૂકી ને માંડવી ને બી મગ ને અડદ ને આન તેન બધું પેકિંગ કરવાનું હોય. પછી એમ નાના મોટા સ્પેર પાર્ટી આવતા હોય, કોઈ આ લાઇટના નાન તેન એમ બધું આવતું હોય. વેરહાઉસ એ પેકિંગ કરે, સાફસૂફ કરે અને મોકલવાના. આમાં કંઈ ભણેલા કોઈ જોતા નથી, તો કે સડતી જોઈએ. અને એમાં ત્યારના કે ટ્રક ડ્રાઈવર પણ છે. એના નોર્વેમાં ટ્રક ડ્રાઈવરો છે ને એ બધાયનો પગાર છે ને 3000 યુરો છે. એના મહિનાનો 3000 યુરો. પછી એમાં ભારત, નેપાળ, શ્રીલંકા, ઇજિપ્ત, બધાય હાલે એમાં. નેપાળીઓ હાલે, ઇજિપ્તના હાલે, શ્રીલંકાના હાલે. એ પણ કોઈ જોતા હોય ને સમજાય તો કહેજો ભાઈ. રાજસ્થાનના હાલે, પછી ભારતના, ઇન્ડિયનના કોઈ પણ રાજ્યમાંથી હાલે. એવું નથી કે આમ ગુજરાતી જ જોઈએ. બધાયને, બધાય જ્યાં જાય ને ત્યાં ગમે એ દેશમાં ભાઈ ભાષા શીખવી પડે. તમે ગમે એવી ઇંગ્લિશ આવડતી હોય ને તો હાલો કે જરાક તકલીફ ઓછી પડે, બાકી તો બધી ભાષા 2-4 મહિને બધાયને ઇંગ્લિશવાળાને શીખવી જ પડે. અને આમાં ઉંમર મર્યાદા છે 23થી 45 વર્ષ. અને 1 વર્ષની વિઝા જડે અને પછી રિન્યુ થઈ જાય. અને 5 વર્ષ સુધી રિન્યુ થાય ને 5 વર્ષ પછી તમને ત્યાં નાગરિકતા આપી દે. અને 3-4 મહિના પછી તમે ત્યાં પૂગી જાઓ ને 6 મહિના પછી ઘરવાળી નહીં, 1.5-2 લાખનો એટલો ખર્ચ આવે કે લાખનો આવે. ઘરવાળી ને છોકરા તો કેટલા હે એના માથે આધાર રહે ભાઈ, તમારી ટિકિટ કેટલી બેહે. એટલે એક છોકરું હોય ને ઘરવાળી એક હોય ને 2-5 મહિનાનું છોકરું હોય તો લાખ રૂપિયામાં પૂગે જાવ, ને બે ત્રણ છોકરા હોય ને મોટા હોય તો વધારે બેહે. અને પછી કંપની રહેઠાણ પણ કંપની આપે, ખોરાક કંપની દ્વારા આપવામાં આવે, પરિવહન કંપની દ્વારા આપવામાં આવે. કે હાલો ભાઈ, આ વેરહાઉસથી આપણે બીજા વેરહાઉસ, કદાચ કોક દી ક્યાંક જવું પડે એના વેરહાઉસ હોય તો, આડાઅવળા કંપનીના, કે કંપનીના વેરહાઉસ હોય ને એમાં, તો એ કંપની તમને લઈ જાય. અને આ જમવાનું હોય એ આપે, પણ આપણે જમવાનું ભાવે નહીં ત્યાં જાય ને એટલે, કારણ કે આપણે જમવાનું તો શાક, રોટલી ને રોટલા ને ચા ને દૂધ ને ખીચડી ને દાળ ભાત ને હોય, એટલે એ ત્યાં બનાવતા ન હોય. ત્યાં બનાવે દાળ ભાત ને ખીચડીને, પણ ત્યાં બટર ને આ પાઉં ને એવા બધા હોય તો એ ખાબૂસ ને આપણે ભાવે નહીં. એટલે ત્યાં ખાવાનો કંઈ 150 રૂપિયાનો ખર્ચો આવે, બાકી ખાવા પીવાનું રહેવાનું બધું એ આપે. ને આમાં 10,000 યુરો હોય એટલે 10 લાખ રૂપિયા તમારે ભરવાના. દસ્તાવેજ સાથે 1.5 લાખ રૂપિયા ભરવાનો હોય. વિઝાના જ્યારે કાગળિયા આપણે એપ્લિકેશન કરીએ વિઝા હાટુ, ત્યારે 1,50,000 રૂપિયા ને વર્ક પરમિટ આવે ને ત્યારે 2 લાખ. બાકીના 6,50,000 રૂપિયા છે ને, એ તમારે વિઝા આવે એ ટિકિટ બધું ઓનલાઈન બતાવે ને તાર છે ભાઈ. એને એ પછી તમારે ભરવાના ને એ ઓનલાઈન તમને ના આવડતું હોય તો બીજાને કહેવું, અથવા આ નોર્વે તમે ચેક કરી લીજો, લંડનને બાજુમાં હે ને, લંડન જેવો જ દેહ છે ત્યાં. અને ત્યાં ટાઈટ પડે એટલે વધારે વેરહાઉસમાં જ હું તો બધાને મોકલા. ને આમાં લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે. અને ઘરવાળી જાય ને તો ઘરવાળાને તેડાવી શકે 6 મહિનામાં, અને ઘરવાળો જાય તો ઘરવાળીને તેડાવી શકે, અને ઘરવાળી જાય તો ઘરવાળાને તેડાવી શકે. બેમાંથી એક ગમે એ તેડાવી શકે. અને આ ખરેખર ગા જેવું હવે. આપણા નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને એ ગા જેવું હે ભાઈ, એને કે જાઓ તમે. અને આપણા મોબાઈલ નંબર છે 9825205389. ને ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. ને ગાયુંવાળા ને ઘોડાવાળા કયો ને એટલે ગમે એ બતાવે. ને આપણે ઘણી જમ્યા છે ને ઘણી ગાયું ને ઘોડા ને ભાઈ, આમ કંઈ ખાઈ જવાની જરૂર નથી. એટલે મારા ભાઈ જેને જવું હોય વહેલું કરજો. અને હવે આ કઈ બંધ થાય એનું કંઈ નક્કી નથી, વહેલું કરજો. આમાં એક ગા જેવું, હા, આપણે દેહ તો ઘણા 11 દેહમાં મોકલીએ ને હજી છે ઘણાય દેહ હે, પણ બધાયથી સસ્તો ને સારો પગાર જોરદાર. ને આમાં કામ કરો ને તો 4-5 લાખ રૂપિયા પગાર આવે. આ 22 દીનો જ પગાર છે હો ભાઈ. 38 કલાક, 40 કલાક કામ કરવાનું અઠવાડિયામાં, એનો પગાર છે. કાયમ 8 કલાક કામ કરવાનું. અને એ તમે 10 કલાક ભરાય ને તો એ તમારી 8 કલાક થાય ને ભરાય, 10 કલાક કામ કરો એટલે. કારણ કે એમાં કેમ કે જો 10 વાગે તમે કાયમે સડ્યા તો અડધી કલાક ચા પાણી નાસ્તો કરવાનો, તમને 10 વાગે રજા આપે તો એ કાપી લે. પછી બપોરે 1 કલાક એક તમને રજા આપે પોરો ખાવાની, જમવાની, એ કાપી લે. પછી 4 વાગે ચા પાણી આપે, નાસ્તો આપે, એ તમારી 30 મિનિટ કાપી લે. એટલે 2 કલાક એમ નીકળી જાય. એટલે તમારે 8 કલાક ભરાય, 10 કલાક જાગો ને તઈએ. અને આવું છે ભાઈ. અને ખરેખર આ ગા જેવું આપણે એવું નથી, આપણે જ્યાં જાવ ને 50,000 જડે તમને. આ 5 લાખ ભરો ને તોય 50,000 જડે. સિંગાપુરમાં 5 લાખ છે ને 96,000 પગાર છે. પછી 5 લાખ ભરીને સિંગાપુર જાવું એના કરતાં 10 લાખ ભરીને ન જઈએ. આમાં નોર્વેમાંથી 4 લાખ રૂપિયા પગાર આવે ઓવર ટાઈમને અંતે કરીએ તો. કામ કરો તો આવે, બાકી ક્યાંય કોઈ ના આવે ભાઈ. એને જ્યાં જાય ત્યાં કામ વાલા હોય, નામ ન વાલા હોય, નકર તમારા બાપી તમને ન વાંચે કામ ન કરો તો. અહીંયા અમારે ગામનું મંદિર છે, એક મહાદેવનું મંદિર છે. એટલે અમારા ગામમાં આવું મંદિર છે અહીંયા. ત્યાં આપણે આવતા આવ્યા ને બહુ આવતા, હવે તો આમ સિંહ બીહું જો અહીંયા ગેટ ને બહુ સારો બનાવેલો.
ત્યાં હનુમાનનું મંદિર હે, હનુમાન દાદાને પગે લાગીએ. એને હનુમાન દાદાને એને કે પગે લાગીએ. ત્યાં જો વંડો બંડો ને ઘણો બધો છે. આપણે પહેલાં બહુ આવતા અહીંયા, એને કે આ મંદિરે બહુ આવતા. ઝીણકો હતો ને એટલે કાયમ સાંજે આવતો. ફૂલ બૂલ તો નથી રહેવા દીધા આમાં. એને કે જો આ મંદિર, ત્યાં કાયમ પગે લાગવા આવતો. નાનો હતો ને તેથી કાયમ સાંજે આવતો. એને કાયમ સાંજે પગે લાગવા આવતો મંદિરમાં. દિવસના તો કામ હોય એટલે હાથી હાંકવાનું હોય, તો કાયમ હાલીને આવતો. યાર ને કાંઈ નહીં હાલીને આવતો, 10-15 કોરા હાલીને આવ્યો. અમે જો ક્યાંય પગે લાગવા આવો ને એટલે મોરથી આમ ગણે એને લાગવાનું હોય, મંદિર હોય ત્યાં. પછી આગળ હનુમાન દાદા હોય તો હનુમાન દાદાને લાગવાનું હોય. તમને બધાને દર્શન કરાવીએ. બહુ વાર આવ્યો હતો અહીંયા. નાનો હતો તેથી કાયમ સાંજે આવતો, એ પણ અંધારું થયા પછી હાલીને આવતો કાયમ. એકવાર આવ્યો હતો તો આ મંદિરની અંદર 4-4 ફૂટ પાણી હતું. આ મંદિરમાં પણ હતું આમ ફૂટ ફૂટ, ત્યાંથી આ 4 ફૂટ હે ને એમાં બધી મેં એવું પાણી હતું. તો હું દર્શન કરવા આવ્યો તો મેં કીધું ભાઈ તમને બધાને કરાવીએ. ત્યાં જો અમારા ગામની ગૌશાળા ગેટ છે, મોરલા બોરલા જો અહીંયા બેહાડ્યા, બહુ એકલા છે. કૃષ્ણ કાર્ય છે અને મેલ કરો પોસો દેખાય. મોરલા અહીંયા પાણી પીવાનું છે, બારોબાર ને ગામના કોઈ હોય ને તો ઉપર ચબૂતરું બનાવેલું. અહીંયા ગેટ છે, હું કંઈક પાઇટું બાઈટું નાખે તો આપણે જોતા આવીએ અંદર. જો આમ ફિટ કરે હા, ઢારિયા બારિયા હા, એમાં પાઇટું નાખ્યું તો આમાં કંઈક બેલા ને કસકણ થતું એટલે ઘણું બધી નાખી હું. પંખા ને અહીંયા આપણે ખૂટ પણ હે, અહીં તો નથી એને, અહીં તો નથી. દંગડીને ફિટ કર્યા બધા, લસ્ટન નાખે. તો પંખા બંખા ને બધું છે આમ ગાયની સુવિધા. આ બધી ગરીબ માણસને ગાયો આવતી હોય ને એની માટે છે. એને અહીંયા એને આ બધું જો ગાય તો નથી, બીજા ડેલામાં હે, કામ હાલે ને એને અહીંયા કામ હાલે એટલે બીજા ડેલામાં. જેમ ગમાઈને એમ બધું છે. મોરલા અહીંયા રાખ્યા જો. તો જો ગાયુંને ત્યાં રાખ્યું, વાં કામ હાલે ને એટલે કસકાણ થતું, ત્યાં રાખ્યું. જો બધી ગાયું છે આમાં, દેશી ને ગીર ને વધારે. પહેલાં અમારે આ દેશી ગાયું જ આ બાજુ રાખતા, કેમ કે બળદું હાટું ને કાંકરેજ ને બધી રાખતા. આ જો આ બધી ગરીબ માણા હોય ને એની ગાયું હોય, એના હાટું પહેલાં ધણેર રાખતા. રાજા મહારાજા આવતા એ બધા ગૌશાળા ને બધું રાખતા કે ભાઈ ગરીબ માણાને છોકરાઓને દૂધ મળે. તો અમારે દેવાયત રબારી અમારો પાડો છે એની ગાયું છે. જો એ ગરીબ માણસ જ છે. આ બધી એને નાખે. જો આ લીલું પડ્યું, એમાં ક્યાંક આપણો એક ખૂંટ પણ છે, એને કાબરો એક ખૂંટ છે કે હમણો ગયો દેખાતો નથી. એને વાછડો એક વારી આપ્યો અહીંયા આપણે. હવે કેવો ખાસાવતા હોય ને શું કરતા હોય દેખાતો નથી અમે ક્યાંય. એને આપણે ખૂંટ આપ્યો બહુ ભારી છે. આપણે આમ જઈએ અજાણી હોય તો આમ ક્યાંક આ દેશી ગાયું આમ જરાક આવે ભાઈ, ઘડીકમાં ન બોલાવે, પણ બહુ કઈ ભરોસો ન કરાય. ખૂંટ તો ક્યાંય દેખાતો જ નતો મારો વારો તો, એને ક્યાંય તો ક્યાંય દેખાતો જ નથી. આમ કાબરી છે પણ હવે ક્યાં હોય તો બહુ ભારી ખૂટ છે. આજે ગામમાં કંઈ નક્કી ન હોય, આ ક્યાંય કાઢી મૂકે બારણે રખડતા હોય જોઈ લ્યો. નકર આપણે એવા હાટું દીધો કે ભાઈ આ ગરીબ માણસ હે ને, આવી ગઈ હોય એમાં 50-60 હજાર રૂપિયાની વાસળી આવે કે લાખ રૂપિયાની તો રીએ, બહુ ભારી ખૂટ હે. પણ જોજો ગામ હોય ને આવવું જ હોય અને વેલ્યુ ન હોય એમ લાખો રૂપિયાની ખૂટ દીધો આપણે, મફત દીધો. આ કોઈક રેઢિયાર જેવું અહીં ભેરે પૂરીને બેઠા. ઓલો વાસળો બહુ ભારી છે. બીજા ઘણા ગાયું ફેરવાય લઈ આવતા કદાચ, પણ નક્કી કે ક્યાંય રાખ્યો હોય તો ખબર નહીં, આ હાંડડો મારતો કે હોય. બહુ ભારી ખૂટ છે વાસળો, અમે ક્યાંય દેખાતોય નથી. એવું હા ભાઈ, કેવા હાટો આપણે આપ્યો કે અહીં ભાઈ ગરીબ માણસ હોય ને તો એને 50-60 હજારની ગાય હોય, આ 20 હજારની 10 હજારની ગાય હોય જો આવી દેશી, એમાં વાછડી આવે ને ગીરની, એને 50-60 હજાર આવે તો કોઈ ગરીબ માણસની દીકરીના લગ્ન કરે કે કોઈ મકાન બનાવે. એ જો વાહન ઓલી કાબરી આપણા ખૂટની હે, પહેલાં એક ખૂટ હતો બહુ ભારી મારો ખૂટ, અહીંયા અર્જુનનો ભાઈ હતો એ આપ્યો હતો આપણે. પછી એટલે માંદો પીડ્યો તો આ ગામના બારણે કાઢી મૂક્યો હતો, રેઢિયાર કરી મૂક્યો હતો. પછી હું પાછો લઈ ગયો, માંદો પીડ્યો ને એટલે. આવા સારા માણસ હે ગૌશાળાવાળા.
તો આપણે દઈએ કે ભાઈ ગરીબ માણસને કોકને કામ આવે, કોક મકાન બનાવે, કોઈ 50-60 હજાર આવે ગરીબ માણસને તો કામ આવે ને ભાઈ. દેજો આવા કોઈ હોય ને તો ખૂંટી હારા હોય દેવાય તો ધર્મા તો થાય, કારણ કે આપણે ગામને 25-30 લાખ રૂપિયા ન દઈ શકીએ. એવો ખૂટ દીધો હોય ને તો 25 વાસળી આવે ને 50-50 હજાર આવે ને, 50 વાસળી આવે ને 25 25 તોય 25 લાખ થાય. એટલે આપણે એવા હાટું દઈએ. ઘણા ગામમાં આપણે ખૂટું દીધા એને ઘણા અમારે ચંદ્રાવડો હે, હિંબર હે, આમ ઘણા બધા ગામ હે, ઘણા ઠેકાણે લઈ ગયા. એવું હે ભાઈ, અને ખવડાવજો અને એ જ કાયમ આવે, કારણ કે આપણે રૂપિયા ન દઈ શકીએ. એમ તો કોઈ દીકરીને લગ્ન કરે, કોઈ દીકરાને લગ્ન કરે, કોઈ મકાન બનાવે, કોઈ રોટલા ખાય એમાં, અને કોઈક દારૂ રૂપિયાને ગારું દે, એમ કોઈ ન હોય ગાય વેસીને, પણ એ ન જોવાનું, આમાં તો હાલ્યા કરે બધું. આવું છે ભાઈ. મસ્ત ગાય છે ઘણી બધી, હવે તો નરવી છે. અમારે અહીંયા ગોવારે છે બહુ ગામમાં કરીને સારા, એને તો ન હોય. આ નાખે નહીં, દેવાવાળા તો દીધા રાખે, પણ નાખવાવાળા કંઈ ના નાખે તો શું કરે? એવું હે, એ ખુદ ક્યાંય દેખાતો ને. બહુ ભારી કાબરો વાસડો હોય. આમાં આપણે મેળ આવશે તો ફોટા બોટા એડ કરશું. એને કહો ને તેથી આપણે ત્યાં હતો હોય. અને ફૂલ કાબરો હોય ને, લાલ કાબરો ઠીકો ઠીકનો હોય. આપણે સાચવો તો એવો. આ તો કોઈ બીજો વાડો હોય તો અહીંયા કચકાણ થાય ને એટલે પૂરી, નકર તો વાં આપણે પહેલા ગૌશાળામાં ગયા હતા અને મંદિરના બાજુ ત્યાં હોય. આવું હે ભાઈ, હરને આવું છે. ત્યાં અમારે એને એવું હોય, સવારે આવે ને તો ગાયું મૂકી જાય અને સાંજે લઈ જાય, વરે સવારે મૂકી જાય. એમ તો ખરેખર તો જો કે ઓલી લાવારીસ રખડે ને એને જ રખાય. એટલે આમાં એક હાંટડો ગોવાર કોણ હે? ગોવાર કોણ હે? ભગો ઓલો હતો તે ભગવામાં એ શું તો થાય તો એના આમાં ઓલો હાંડડો એક હતો, એ ક્યાં કાબરો વાં પી ગયો કેમ ત્યાં હાલામાં નાખવાનું હોય. જો અમારે ક્યાં હતા આવ્યા હતી, એ કહે કે નાખવાનું ત્યાં સારું આવે ને, એટલે મને તેમ કે મોકરો કરી મૂકે વાડીએ હાંડડો મેં દીધો ત્યાં એવા હાટું જ ત્યાં રાખ્યો એમ. હા, કચકાણ કે થાય આ હાંડડો ખાવા નહીં દેતો. તો અહીંયા એક દાદા આવ્યા તો કહે કે આ હાંડડાને ઓલા ત્યાં સારો હોય ને એટલે રાખ્યો એમ. તો હું ખીચકા એટલે રાખે તો સારો, કેમ કે ઓલા હાંડડાને એકવાર બારોબાર કાઢ્યો હતો ને પહેલાં આપ્યો તો એને તો ખીચકાણો માણાના પેટના હે, તમે મારી વાડીએ મૂકી દેજો. આપણી વાડી હજી 15 હાંડડા ખા, કાંકરેજને ગીર થઈને 15 હે. એમ કે આપણે ખવડાવીએ, એટલે આને ખવડાવે ને તો ધર્માદો થાય. ગાયું ને ઘોડા ને કૂતરા ને પંખી ને ગાંડા ઘેલા, બાકી નકર ધર્માદો ક્યાંય ન થાય. એમાંય લાવારીસ હોય ને એને નાખો ને એના જેવો તો એકાય નહીં. આ તો ગાલો હજી માલિકની હોય બધી. ખરેખર તો આ ગૌશાળા બધા લાવારીસ ગાયું હોય ને એના જોવા જોઈએ. ઘણા ગામમાં એવા હે રેઢિયાર ગાયુંના જ ખૂટુના ને ગૌશાળા હે. આ ગરદણી વાળી બંધ કરી દીધી. અમારા બાજુમાં ખિસ્ત્રી ગામ હે ત્યાં બંધ કરી દીધી. આ બધી ગાયું રાખવાની કોઈને ગાય મૂકવા આવી હોય ને તો 5000 રૂપિયા લે, અને કોઈ ગાય વિયાઈને લઈ જતી હોય ને તો ગાય પ્રમાણે કિંમત, એટલે કે એનું ખાવાનું હાલે અને બાકી દાન દે. ખરેખર દાન તો એ કર્યા જેવું હોય, પણ આ નાખે તો ગરીબ માણસને કોઈ દૂધ પીએ ના છોકરા. ધર્માદો તો આ પણ થાય, ઓલો બેસ્ટ ધર્માદો થાય, કારણ કે એને તો કાંઈ ના હોય, વાડિયું ન કે મકાન કે કાંઈ. તો આવું હે ભાઈ. મારે કા પોપટ મામા હે ને, એ કે તારા હાંડડા જ ગાય છે. જો ઓલો હાંડડો રહ્યો, મારો હાંડડો હતો ને એની દીકરી છે. જો અર્જુનનો ભાઈ હતો ને, જોઈ લ્યો હાઈડ બાઈડ ને કેમ ત્યારના કે જો એ મારો હાંડડો અહીં પહેલા હતો ને કૃષ્ણા કરી રાજસ્થાનમાં વેચી નાખ્યો. અહીંથી પછી લઈ જાય ને હાજો કરી અને રાજસ્થાન દઈ દીધો એને. આ એની દીકરી છે કા? એને કે જો આ રહી ને એની દીકરી છે. હું તો ન ઓળખતો હોય, જોઈ લ્યો.
મોડા.
એ નકર એની માં કેવી હતી?
કારણ કે માએ દોડ્યું હતી.
માં ધોરડી હતી. તો એની માં એ કે ધોરી હતી. આ કેટલાકમાં તમે કદાચ વેચો તો કેટલાકમાં વેચો આને? આને વેચો, હે?
કારણ કે આ લઈ જાય દે દે મારતા.
જો આ રહી, જો આ વાર ના કે જો આ ગાય છે ને, તમારો કૃષ્ણા પેલા ખૂટ હતો, કેટલા, 5-6 વર્ષ પહેલા આપ્યો હતો તે 5-6 વર્ષ પહેલા મેં આપ્યો હતો ને, એની દીકરી છે.
5-6 વર્ષ હતા.
જો એવી એકેય ગાય નથી. બાકી તો હારી ઓળખી રહે ને એટલે વેચી નાખે ને. એટલે હારી આવે વેચી નાખે. ઓલો ખૂટી હમણાં ભરે તો ખરો, એ ફરે ને?
એ ફરે ફરે તો એમ બગડી જાય ને.
આમાં બગડી જાય એટલે નથી રાખ્યો. જો એમ કહે કે અહીં બગડી જાય એવા હાટું આ રાખ્યો. મેં ન્યા જ ન જોયો, ગૌશાળામાં કામ હાલે ત્યાં છે.
કામ વાળા માલિક રહે છે.
માલિકોરા પૂરી, ઓલી કોરા ગોડાઉન ઢીનો તો મેં ક્યાંય જોયો ને. જો એમ કે ગોડાઉન, હું તો કહું ક્યાં મૂકીએ, હું તો આમ ગોતતો હતો. મૂકી ના થાય ને આ ક્યાંક નકર મોકરો કરે એમ. કે મામા, મોકરો કરે એવા હારા માણસ. એકવાર પેલા મોકરો કર્યો હતો તે હું અહીંથી લઈ ગયો, પછી હાજો કર્યો, પછી રાજસ્થાન જવા દીધો. રાજસ્થાન. આવું હે ભાઈ આમાં. તો અહીંયા ગેટ છે ને, આ તો કોઈ મારા જૂનું કહે વંડો નહીં, આ તો બીજાનો હે, આ ગૌસડો ને આ કામ હાલે ને એટલે અહીંયા હે. આપણે જો આમ ગાડી કાઢી આજના આમ બહાર ગામ જાય તો ક્રોપિયો પીડ્યો હતો ને હમણાં કેદીકનો. એટલે આ અમારું ગામ છે આમ તો. એમ તો રોડ ઉપર છે, અહીંયા ચાર રસ્તા છે, અહીંયા ગેટ છે. તો ગાયુંને તો હમણાં વાં કચકાણ થયું તો કામ હાલે ને એટલે અહીંયા રાખ્યું. અહીંયા આપણી ગાડી ઊભી ક્રોપિયા જો ચારક મહિને બહાર કાઢ્યો છે. એમ ચારક મહિને કાઢ્યો ને અમારું ગામ છે એમ તો. તો અહીંયા ઓલા લાવારીસી બેઠા. એને કે આ અમારું ગામ છે. નદી બધી છે બાજુમાં, તો દુકાનો છે. અહીંયા ચાર રસ્તા છે, અહીંયા ચાર રસ્તા છે. અહીંયા હાંભી નિહાર છે, એને કે નિહાર છે. અહીંયા આપણી ગાડી ઊભી એમ આપણે ગામમાં. <laughs> તો અહીંયા નિહાર છે ને, આમ જો નદી બાજુમાં એવું છે ભાઈ અમારું ગામ. અહીંયા આપણી ગાડી ઊભી. અમારે અહીંયા શનિદેવ મંદિર છે એટલા એને કાંઈ અહીંયા ગોર છે, તમારે પૂજા કરાવવી હોય તો. આ બાજુ છે મંદિર, મંદિર છે, આમ તમને બતાવીએ. ત્યાં શનિ કુંડ છે બાજુમાં. આ કોરા શનિદેવ છે. રામ રામ. ત્યાં મંદિર છે, તમે બધાને દર્શન કરાવીએ. મહારાજ પૂજા કરવી હોય તો. આ મંદિર છે ને, શનિદેવની જન્મભૂમિ મહારાષ્ટ્રમાં જે છે ને, સિંગાડપુર ત્યાંની. આપણે થોડાક પૈ લાગતા જાય. ત્યાં પનોતી દેવી છે, પનોતી હોય તો આવી જાઓ. અહીંયા પનોતી દેવી છે. આ મંદિર છે ને, બારોબાર તમને કુંડ બુંડ બતાવીએ. ત્યાં બધા કઈ નારિયેળ પૂજા કરાવવી હોય તો છે. એને કાંઈ બધું છે. આવું નારિયેળ વધારે, ઠાકોર મહાદેવ છે. નારિયેળ વધારવાની સુવિધા છે બધી. ત્યાં શનિ કુંડ છે, ત્યાં શનિ કુંડ છે, નાવું હોય તો. અહીંયા શનિદેવના જન્મભૂમિ છે ભાઈ. આ કોરા તળાવ છે. તમને બધાને અહીંયા આવ્યો ને, મેં કીધું દર્શન કરાવતા જઈએ આપણે જરાક. ત્યાં સંપલ બંપલ ને બધા ઘણા બધા નાખીને ભાગી જાય. અમે ગામના જ કંઈ નાખતા ના. ત્યાં બાથરૂમ ને એવા બધા છે. એનું બાથરૂમ આપણે જરાક આમ હાથ ધોતા જઈએ અને હાથને મોં ધોતા જઈએ. નકર તો પેલા આ કૂવો જ હતો, અહીંયા કંઈ હતું નહીં. એને કે અમારા બાપા આવતા ને તો એના પર હું કંઈક આવતો. એ મહાભારત રામાયણ બહુ વાંચતા. શનિકુંડ હતો, બાકી તો હવે આ બધું બન્યું. હવે ખબર પડી અહીં હવે આ બધા જો મહારાષ્ટ્રમાં સિંગાડપુર છે ને, ત્યાં જન્મ એનો અહીં છે અને રહેતા ત્યાં, એની કર્મભૂમિ ત્યાં. ત્યાં બધું તમારે કોઈને કંઈ આવવું હોય તો છે. ગામ છે આઠલા, તાલુકો ભાણવડ, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. આ કોરા તળાવ છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લો છે. આપણી સ્કોર્પિયો અહીંયા ઊભી. આ મૂર્તિ મૂર્તિ ઘણી બધી છે. કોઈને જવું હોય તો માણસ બહુ આવે એમ, ઘણા બધા. એવું હે ભાઈ. જો આમાં પ્રસાદ જડે, એને કાંઈ પ્રસાદ આપે આમ આગળ બધા એને ફ્રી ઓફમાં શનિદેવનો.